દોસ્તો, જો તમે કોઈ પણ પ્રકારની દવા ઘરે બેઠા મગાવવા માંગતા હોય, તે પણ આખા ગામ કરતાં પંદર ટકા ઓછા ભાવમાં, તો આ વિડીયોને ખાસ જોઈ લેજો, કારણ કે અત્યારે હું આવી ગયો છું અમદાવાદમાં ઇઝી મેડ્સમાં, કે જ્યાં દરેક પ્રકારની દવાઓ તમે ઓનલાઈન મગાવી શકશો તમારા ઘર બેઠા અને તે પણ નજીવા દરે. આપણી સાથે છે યશદાનભાઈ, કે જેઓ આ જગ્યા સાથે સંકળાયેલા છે.
જે એથિકલ બ્રાન્ડ જે હોય, જે ડૉક્ટર કમ્પલસરી જે લખેલી હોય, એ પણ આપણે આપી શકીએ.
જી,
એ પંદર ટકા ડિસ્કાઉન્ટ પર તમને મળી શકે.
ઓકે.
અને જે જેનરિક બ્રાન્ડ હોય કે જે અમુક અમુક ડૉક્ટરો લખતા હોય છે જેનરિક, જે અફોર્ડ નહીં કરી શકતા પેશન્ટ, એ લોકોને પણ આપણે અપ ટુ ફોર્ટી પર્સન્ટ એમાં આપણે આપી શકીએ છીએ જે યસ, જેનરિકમાં.
જેનરિકમાં? ઓકે.
ને પછી ઓટીસી પ્રોડક્ટ હોય, સર્જિકલ પ્રોડક્ટ હોય, એમાં પણ આપણે ડિસ્કાઉન્ટ આપી શકીએ છીએ સારી રીતે.
અચ્છા, તો લોકો તમારો સંપર્ક, આપણે નંબર તો આપવાના જ છીએ, તો નંબર બાદ બાય ફોન કરીને તમારી પાસે સંપર્ક કરી શકે છે, વોટ્સઅપ, કઈ રીતે?
યસ. અમારો સંપર્ક તમે બાય વોટ્સઅપે તમે કરી શકો છો. જે નીચે જે નંબર આપે છે એ પ્રમાણે પણ તમે વોટ્સઅપ કરી શકો છો.
જી જી.
ને એના સિવાય અમારે એપ્લિકેશન પણ છે જે રન છે, એમાં પણ તમે જઈને વોટ્સઅપ કરી શકો છો.
હમ
સપોઝ કે તમને વોટ્સઅપ તમે કરો પણ તમને ખબર નહીં પડે કે લખવામાં નહીં આવતું કે જે એજેડ પર્સન છે, તો તમે બાય વોટ્સઅપ તમે ફોટો પડીને પણ તમે સેન્ડ કરી શકો છો.
જી.
અમારા ફાર્માસિસ્ટ એને રન કરશે, એ પ્રોપર ફોન પર કોલિંગ પર ચેક કરશે, એ પ્રમાણે તમે ઓર્ડર પ્લેસ થઈ જશે.
ઓકે. ઇઝી મેડ્સમાં શરૂઆતમાં, એટલે કે ઇનિશિયલ સ્ટેજમાં કોઈ પેમેન્ટ કરવાની જરૂર નથી, બરાબર ને?
ના, ઇનિશિયલ સ્ટેજ નહીં. કોઈ પણ ઓર્ડર હોય, અમારે સૌથી પહેલાં અમારે ઓર્ડર પ્લેસ થાય, બાય ફાર્માસિસ્ટ ક્રોસ ચેક થાય, ક્વોલિટી અસેસ ક્વોલિટી ચેક થાય, એના પછી કસ્ટમરને દવા મળી જાય એ પણ એના એ ચેક કરે કે એમને જે દવા મંગાવી છે એ મુજબ એમાં બિલમાં પણ છે, રાઈટ પણ ઓનલાઈન છે, એ બધું ચેક કરી એના પછી એને કન્ફર્મ થાય એના પછી એ પેમેન્ટ કરે કસ્ટમર.
જી. ઓકે. અચ્છા, એટલે પેમેન્ટ એ જે કુરિયર બોય હોય એને આપી શકે કે પછી ઓનલાઈન પેમેન્ટ કરી શકે?
હા, કુરિયર બોયને પણ આપી શકીએ અને અમારે બિલિંગ ઉપર ક્યુઆર કોડ છે, એના પર ઓનલાઈન થ્રુ કરી શકીએ છીએ.
અચ્છા, એટલે એને બિલ પણ મળશે, બરાબર ને?
યસ, બિલ પણ મળશે, રાઈટ.
અને આપણે કોઈ એવો ક્રાઇટેરિયા રાખેલો છે કે ભાઈ આટલી ખરીદી તો કરવી પડે, એવું કંઈ?
મિનિમમ ત્રણસો રૂપિયાનું અમે લોકો ક્રાઇટેરિયા રાખ્યું છે.
અચ્છા, ત્રણસો રૂપિયાની ઓછામાં ઓછી દવાઓ જે છે ને ટોટલ કોસ્ટિંગ એટલું થવું જોઈએ, બરાબર ને?
યસ યસ યસ
અને આપણે સમય અવધિની વાત કરીએ કે ભાઈ કેટલા ટાઈમ ડ્યુરેશનમાં તેને ત્યાં દવા પહોંચશે?
હવે ડિપેન્ડ પર છે કે મેડિસિન ઉપર પણ ડિપેન્ડ છે.
યસ.
અમદાવાદમાં તમે કરો છો કે બપોરે ત્રણ વાગે કે બે વાગે કરશો તો બાય ઇવનિંગ પણ તમને મળી શકે યા તો ટુમોરો મોર્નિંગ પણ તમને મળી શકે છે.
જી જી. ટૂંકમાં ચોવીસ કલાકની અંદર મળી જાય, બરાબર ને?
યસ, ટ્વેન્ટી ફોર અવર્સમાં તમને મળી શકે.
અને માની લો કે કોઈ વ્યક્તિ આઉટ ઓફ સિટી, વડોદરા છે, રાજકોટ છે કે કચ્છમાંથી કરે છે, તો કેટલો ટાઈમ ડ્યુરેશન થાય અને શું એને પણ ફ્રીમાં જ, ટૂંકમાં જે કુરિયર કોઈ પ્રકારનું નહીં?
રાઈટ. એ સર, યસ યસ, ફ્રીમાં, ટોટલી ફ્રીમાં, કોઈ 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 ચાર્જિસ, કોઈ રેન્ટ ચાર્જિસ નથી.
ઓકે.
બીજા દિવસે એ લોકોને જે આઉટ ઓફ ગુજરાત છે કે અમદાવાદ બહાર છે, એ લોકોને પણ સેકન્ડ ડે પણ મળી શકે.
જી.
ને જે નજીકના જે ગામડાઓ છે કે જ્યાં સર્વિસ નહીં જતી, કુરિયર કે કંઈ પણ નહીં, તમે by government to speed post પણ અમે લોકો કરી શકીએ છીએ એ લોકોને.
યસ. અચ્છા, અને કેટલીક દવાઓ એવી હોય કે ભાઈ જે થોડીક કહેવાય ને કે ભાઈ ગંભીર પ્રકારની દવા હોય કે જે ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર પણ ના મળે અને સામાન્ય રીતે બીજા મેડિકલ સ્ટોર જે હોય છે ત્યાં પણ નથી મળતી, તો આ પ્રકારની દવાઓ પણ મળી જશે?
જે એ પ્રકારની દવાઓ તો મળી જશે કે પણ એમાં વેલિડ ટુ ડૉક્ટરનો પ્રિસ્ક્રિપ્શન જોઈશે કરંટ ડેટનો, એ એના પછી અમે લોકો પ્રોસેસ કરી શકીએ.
યસ યસ, પણ ટૂંકમાં મળી જાય ખરી, બરાબર ને?
યા, મળી તો જાય એ ટુ Z. Yes
અને મેં સાંભળ્યું છે કે આઉટ ઓફ સ્ટેટ પણ તમે અથવા તો આઉટ ઓફ કન્ટ્રી પણ તમે service provide કરો છો, બરાબર ને?
yes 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 out of કન્ટ્રીમાં પણ એમાં પણ અમારે પ્રોસિજર એ પ્રમાણે હોય છે કે વેલિડ વેલિડ ડૉક્ટરનો પ્રિસ્ક્રિપ્શન જોઈશે ટીલ ડેટનો, ને જેટલી જેટલી દવા એ પ્રમાણે એ લોકોમાં મેન્શન હોય તો એ પ્રમાણે અમે લોકો આગળ પ્રોસેસ કરી દઈએ. અમારે અત્યારે કરંટમાં યુએસએ, આફ્રિકા ને એ અમે લોકો જાય છે, કેનેડા છે, ત્યાં અમારે લોકો દવા જાય છે.
જે EAZYMEDS સાથે જોડાયેલા કર્મચારીઓ છે તે અત્યારે પેકિંગની આખી જે પ્રોસિજર છે એ ચાલી રહી છે, કે જેથી જે કસ્ટમર છે જે એકચ્યુઅલમાં દવા મગાવી રહ્યા છે એ જ દવા એના સુધી પહોંચે એ પ્રકારની જે આખી વ્યવસ્થા અહીંયા થાય છે. ગુજરાતીઓ છે એ ફ્રી ઘણું માગે હે ને, કે ભાઈ ફ્રી મળી જાય, સસ્તું મળી જાય.
રાઈટ રાઈટ
તો મેં સાંભળ્યું છે કે ઇઝી મેડ્સમાં પણ એ પ્રકારની કોઈ વ્યવસ્થા છે કે ફર્સ્ટ ટાઈમ કોઈ તમે દવાનો ઓર્ડર કરો છો એમાં તમે ગિફ્ટ પણ આપો છો, એના વિશે માહિતી આપો.
હા, અમે પાંચસો મિનિમમ પાંચસો રૂપિયાનો ઓર્ડર હશે એના પર અમે લોકો ફ્રી પિલ બોક્સ જ આપીએ છીએ, કોઈ બીજી કોઈ વસ્તુ નથી એમના દવા માટે કે જે સોમવાર, મંગળવાર, બુધવાર, મોર્નિંગ, ઇવનિંગ, નાઇટ એ પ્રમાણે એ લોકો વીકની આખી પિલ બોક્સમાં દવા બુક કરી દે, એ લોકો માટે જ અમે લોકો સ્પેશિયલી
ઓકે ઓકે, અચ્છા અચ્છા અચ્છા. એટલે આ વસ્તુ તમે પાંચસો રૂપિયાના જે ટોટલ કોસ્ટિંગ વાળું જો બિલ થાય છે એમાં તમને ફર્સ્ટ ટાઈમ તમે આને આપો છો, બરાબર ને?
એના ઉપર અમે લોકો free first time totally free આપીએ છીએ.
મેં બીજું પણ એક સાંભળ્યું છે કે તમે કેટલીક વસ્તુઓ જે છે એ તમે ભાડેથી પણ આપો છો, તો એના વિશે થોડીક માહિતી આપજો.
હા, અમે લોકો એ જે મેડિકલ ઇક્વિપમેન્ટ જે કહેવાય કે જે ડૉક્ટર કહે કે ત્રણ દિવસ, દસ દિવસ જે ઘરે હોસ્પિટલ બેડ છે, મશીન છે, પછી હોમ હેલ્થ કેરમાં જે આવે જે વસ્તુ, આ બધા જે બીપી મશીન છે, ફેટલ ડોપલર મશીન છે, ફિંગર ટીપ જે છે અત્યારે કોરોનામાં અત્યારે બહુ બધું યુઝ થયું છે.
જી જી જી,
અમે લોકો આ વસ્તુને વન યર વોરંટી તો ઠીક છે, પણ વન યર વોરંટીમાં રિપ્લેસમેન્ટ વોરંટી આપી છે કે મશીન ખરાબ થાય, કેમ કે આ બધી ક્રિટિકલ વસ્તુ કહેવાય.
યસ યસ, અચ્છા અચ્છા
આમાં અમે લોકો બધું ટોટલી ફ્રી આપીએ. વન યર વોરંટીમાં ટોટલી રિપ્લેસ જ કરી દઈએ. એવું નથી કે ગેરંટી વોરંટી છે કે પહેલાં અમે લોકો ચેક કરીએ, બે દિવસ અહીંયા મૂકીએ, એવું નહીં. રિપ્લેસમેન્ટ વોરંટી અમે લોકો આપીએ છીએ.
અચ્છા. મતલબ કે કેટલાક સર્જિકલ સાધનો એવા હોય કે જે કોસ્ટલી હોય અને ટૂંકા ગાળા માટે લોકોને જરૂર પડતી હોય તો ખરીદવા એના માટે બની શકે પોસિબલ નથી, તો રેન્ટ ઉપર પણ લઈ શકે છે, બરાબર ને?
યસ, હા, એ જે પોસિબલ ઓક્સિજન મશીન છે, બેડ છે, એ બધું રેન્ટ ઉપર મળી શકે છે. અમદાવાદ જાઓ, ઇન્ડિયામાં જાઓ, ક્યાંય જાઓ, કોઈ પણ તમને બિલ ઉપર ફાર્માસિસ્ટ કોડ સાથે તમને પાક્કું બિલ નહીં આપે. અમે ઇઝીમેડ્સમાં અમે પ્રોપર મેડિસિન ચેક કરી, કસ્ટમરને જે છે એ પ્રમાણે ચેક કરી ને એક અમારા ફાર્માસિસ્ટ છે, ફાર્માસિસ્ટ સ્ટેમ્પ સાઇન કરી ને એના પછી જ અહીંયાથી અમારે ડિસ્પેચ થાય છે.
હમ જી. EAZYMEDS એક સરસ મજાની વ્યવસ્થા છે. તમારા ઘર બેઠા કોઈ પણ પ્રકારની દવાઓ, સર્જિકલ સાધનો તમે ઘર બેઠા મગાવી શકો છો, એ પણ પંદર ટકા ઓછા ખર્ચે. એટલે કે તમારી આસપાસની જે મેડિકલ સ્ટોર હશે ને એની કરતાં તમારું જે ટોટલ બિલ છે ને એ પંદર ટકા ઓછું થશે.
મિનિમમ તમારે ત્રણસો રૂપિયાનો જે છે એ દવાઓ ખરીદવાની છે. માત્ર અમદાવાદ નહીં, પરંતુ જો તમે ગુજરાતના કોઈ પણ સ્થળે હોય, ગામડામાં હોય, શહેરમાં હોય, અધર સ્ટેટમાં હોય કે પછી અમેરિકા જેવા, જે રીતે વાત થઈ આપણે કે ભાઈ અમેરિકા જેવા અન્ય જે કન્ટ્રીઝ છે ત્યાં પણ તમારે જો ઇન્ડિયાની કોઈ દવા ખાસ જોતી હોય તો એ પણ તમને આ પ્લેટફોર્મના માધ્યમથી મળી જશે. તો તમે તેમની એપ અથવા તો આપણે જે નંબર આપી રહ્યા છે સ્ક્રીન પર એમાં અત્યારે સંપર્ક કરો અને દરેક પ્રકારની દવાઓ તમે મંગાવી શકો છો. ઓથેન્ટિક જગ્યા છે, પાકું તમને બિલ મળશે અને તમને દવા તમારા ઘરે તમારા દ્વારે મળી જાય. એક વખત ચેક થઈ જાય પછી તમારે પેમેન્ટ કરવાનું છે, એટલે એમાં પણ કોઈ ચિંતા નથી. તો અત્યારે સંપર્ક કરો ઇઝી મેડ્સનો.